સુરેન્દ્રનગરના ખેલાડીઓની રુચિને ધ્યાને રાખી બેડમિન્ટન હોલનું રિનોવેશન થયા બાદ ખેલાડીઓ માટે આ હોલને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર ઝાલાવાડ ક્લબ ઓગણીસો છપ્પનથી કાર્યરત છે, ત્યારે આ ક્લબ દ્વારા gym, table tennis, badminton, chess, carrom વગેરે જેવી રમતોની સુવિધાઓ ખેલાડીઓ માટે ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે બેડમિન્ટન હોલના ખેલાડીઓની માંગ મુજબ પીવીસી ફ્લોરિંગ તથા રંગકામ કરવા સાથે અદ્યતન લાઇટની સુવિધાઓ ઉપલબ્ધ કર્યા બાદ બેડમિન્ટન હોલને ખેલાડીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે ઝાલાવાડ ક્લબના પ્રમુખ રાજુભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને બેડમિન્ટન હોલને ખુલ્લો મૂકવામાં આવતા ખેલાડીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે. ક્લબમાં નાના બાળકો માટે ઓપન ગુજરાત ચેસ તથા કેરમની ટુર્નામેન્ટનું પણ આયોજન કરવા સાથે અલગ અલગ ગેમ્સના કોચિંગ દ્વારા ગેમ્સને પણ વિનામૂલ્યે ઝાલાવાડ ક્લબ તરફથી રાખીને ખેલાડીઓને વિવિધ રમત પ્રત્યે પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવી રહ્યું છે.